નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ડાંગ જિલ્લાના હિલ સ્ટેશન સાપુતારાની. સાપુતારા નજીક નવા ગામમાં વિસ્થાપિત આદિવાસી પરિવારો પાણીની ગંભીર સમસ્યાથી પરેશાન છે આજે ઘણા વર્ષોથી. નવા ગામ એટલે તમને હું કહી દઉં, સાપુતારાના વિકાસ માટે પોતાની જમીન આપી વિસ્થાપિત થઈ ગુમનામ જીવન જીવવા મજબૂર આ નવા ગામની વ્યાખ્યા છે. નવા ગામ ક્યારે બનવામાં આવ્યું? જ્યારે સાપુતારાનો વિકાસ કરવામાં આવ્યો ત્યારે સાપુતારાથી આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા અને ત્યારબાદ સાપુતારાથી અડધો કિલોમીટરની બાજુમાં ડુંગરની તળેટીમાં ગામ વિકસાવવામાં આવ્યું, જેને નવા ગામ તરીકે ઓળખવામાં આવે છે. પણ આજની તારીખે નવા ગામની સમસ્યા વર્ષો જૂની સમસ્યા છે. સાપુતારા નજીક આવેલ નવા ગામમાં વસતા વિસ્થાપિત મૂળ આદિવાસી પરિવારો આજ દિન સુધી ગંભીર પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વર્ષોથી પીવાના પાણીની પૂરતી અને અનિયમિત સુવિધા ન મળતા ગ્રામજનોનું દૈનિક જીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ગામના આગેવાન અર્જુનભાઈ ગારગોડીએ જણાવ્યું હતું કે સાપુતારા વિસ્તારમાં બે તળાવો હોવા છતાં નવાગામ સુધી પાણી પુરવઠા માટે કોઈ યોગ્ય પાઇપલાઇન કે વ્યવસ્થા કરવામાં આવી નથી. પરિણામે ગ્રામજનોએ આજે પણ પાણીથી દૂર રહી પાણી લાવવું પડે છે અથવા અસુરક્ષિત સ્ત્રોતો એટલે કે ગંદુ પાણી ઉપર ગ્રામજનોએ નિર્ભર રહેવું પડે છે. આ મુદ્દે ગ્રામજનોએ છેલ્લા અનેક વર્ષોથી સ્થાનિક પ્રશાસન, સંબંધિત વિભાગોમાં વારંવાર રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર અને કાયમી ઉકેલ આવ્યો નથી. પાણીની અછતના કારણે આરોગ્ય, સ્વચ્છતા, રોજિંદી જરૂરિયાતો પર ગંભીર અસર પડતી રહી છે. ખાસ કરીને મહિલાઓ અને બાળકોને ભારે મુશ્કેલી સહન કરવી પડી રહી છે. આ બાબતે સ્થાનિક જાગૃત નાગરિક મિનેશભાઈ બાગુલે પણ અવાજ ઉઠાવ્યો છે. તેમણે પ્રશાસનને અપીલ કરી છે કે તાત્કાલિક ધોરણે નવા ગામ માટે પીવાના પાણીની યોગ્ય અને કાયમી વ્યવસ્થા કરવામાં આવે, જેથી વિસ્થાપિત આદિવાસી પરિવારોને મૂળભૂત સુવિધા મળી રહે. હવે જોવાનું રહ્યું છે કે આ તંત્રની આ ગંભીર પ્રશ્ન અંગે ક્યારે અસરકારક પગલાં ભરે છે અને નવા ગામ લોકોને પાણીની સમસ્યાથી મુક્તિ ક્યારે મળશે. પણ જ્યારે સાપુતારા ગુજરાતનું આંખો કા તારા તરીકે એને ટેગનેમ આપવામાં આવે છે, દૂર દૂરથી લોકો અહીં પ્રવાસી સ્થળ તરીકે આવે છે, પણ સાપુતારાના મૂળભૂત નિવાસી લોકોની હાલત આજે પણ તે જ પરિસ્થિતિમાં છે જે વર્ષો જૂની હતી. એમને સુખ સુવિધા, જે પ્રાથમિક સુખ સુવિધા મળવી જોઈતી હોય એ પણ મળી નથી. પણ પ્રશાસન અને તંત્ર પાણી જેવી સુવિધા માટે પણ ક્યારે એમને લાભ આપશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે.
पाण्याचा जरा प्रॉब्लेम आहे नवा गावामध्ये. पाणी टायमावर येत नाही. 9, 10, 11 वाजायला पाणी.
पाण्याची मोठी मुश्किल पडते, पाणी काही पिया मिळत नाही बाय. आता आलं दुसरं काय सांगायचं मग?
दोन दोन तळाव आहे.
दोन दोन तलाव आहेत, पण पाण्याला काही ठिकाण नाही. सापुतारा आहे, नवा गाव आहे, दोन दोन तलाव आहेत. तर पाण्यात मग तरी पाणी आमची प्रॉब्लेम आहे, पाण्याची आहेच मुश्किल आहे आम्हाला पाणी.
काय अजून प्रश्न आहे पाणीमध्ये? माझी गोष्ट एक दोन दोन आड बंधारा आहे.
दोन दोन बंधारा आहेत तरी पाण्याचा ठिकाणा नाही.
कवडी कामी मोडता बी
किती किती काढत असती.
कवडी कामी आड तकलीफ काढतोय.
तकलीफ पक्की काढतोय.
मोर्चा बी करत आहे.
मोर्चा बी कर, मोर्चाही करू.
પાણીचा ખૂબ પ્રશ્ન आहे આમचा.
पाण्याची पक्की तकलीफ आहे.
આ સાથે હું નવા ગામથી સ્થાનિક મિનેશ કુમાર બાગુલ, જે અત્યારે જે મતલબમાં નિવેદનો આપેલા છે, પાણીની કંઈક બહુ ઘણી સમસ્યાઓ છે અહીંયા સાપુતારા ખાતે અને નવા ગામ ખાતે બે બે તળાવો રહી, તેમ છતાં અહીંયાના સ્થાનિકોને પાણીની એક બહુ ઘણી મતલબમાં તકલીફ પડે છે. જે દાદીએ નિવેદન આપ્યા, જે વડીલ આગેવાને એવું નિવેદન આપ્યા, વચ્ચે સંગઠન મંત્રીએ પણ અહીંયા મુલાકાત લીધેલી હતી, એમણે પણ આ સમસ્યા ઉપલી ધોરણ પણ મોકલેલા હતા, પણ હજુ સુધી એ સમસ્યાનું કંઈક નિરાકરણ થયેલું નથી. મારી તંત્રને એટલી જ આજીજી છે કે જે અહીંયાથી સ્થાનિક વિસ્તાર એટલે વિસ્થાપિત થયેલા તો એ લોકોને આ પાણીની એક સમસ્યા, એ લોકોનું એક સમસ્યા નિરાકરણ લાવે ને એનો ઉકેલ લાવે. એ સમસ્યા આગળ પણ જતા પાછળ પણ જતા ઘણી લેખિતમાં પણ એક અરજીઓ આપેલી છે, ઘણી મૌખિકમાં પણ આપેલી છે, પણ અત્યાર સુધી પણ એ લોકોએ કંઈક સામેથી તંત્રએ, અહીંયાના પાણી પુરવઠા તંત્રએ કંઈક ઉપરના ધોરણે કંઈ પગલાં લીધેલ નથી. તો આ સાથે હું આજીજી કરીશ કે એમના આ સમસ્યાઓ જે ગ્રામજનો છે ત્રસિત છે તે આ સમસ્યાને ઉકેલ લાવે.